સ્વાગત છે મિત્રો તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. જો મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો મિત્રો આજના વિડીયોમાં આપણે ફળ અને ફૂલના સ્પેલિંગો લખવાના છે, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચાલો આપણે હવે લખવાની શરૂઆત કરીએ ફળ અને ફૂલના સ્પેલિંગો. ચાલો મિત્રો લખીએ, એકદમ સારા અક્ષરે મિત્રો લખીશું ફળ અને ફૂલ. તો જોઈ શકો છો આપણે ગુજરાતીમાં લખી લીધું છે ફળ અને ફૂલ. હવે તેની સામે ઇંગ્લિશમાં લખી લઈએ. ચાલો લખીએ fruits, fruits, AND and, FLOWERS, fruits and flowers એટલે ફળ અને ફૂલ. તો મિત્રો આપણે હેડિંગ આપી દીધું છે. હવે આપણે અહીં સ્પેલિંગો લખીશું. પહેલો સ્પેલિંગ છે સફરજનનો. ચાલો લખીએ. સૌથી પહેલાં આપણે ગુજરાતીમાં લખીશું, ત્યારબાદ તેનો સ્પેલિંગ લખીશું સફરજન. તો મિત્રો જોઈ શકો છો આપણે ગુજરાતીમાં લખી લીધું છે સફરજન. તેનો સ્પેલિંગ લખીએ APPLE, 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 apple એટલે સફરજન. ત્યારબાદ બીજું સ્પેલિંગ છે કેળું, કેળું, BANANA, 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 banana એટલે કેળું. ત્યારબાદ ત્રીજો સ્પેલિંગ છે લીંબુ, લીંબુ. LEMON, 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 lemon એટલે લીંબુ. ત્યારબાદ ચોથો સ્પેલિંગ છે જામફળ. જામફળ. ચોથો સ્પેલિંગ છે GUAVA, GUAVA, guava. Guava એટલે જામફળ. ત્યારબાદ પાંચમો સ્પેલિંગ છે, તેને લખીશું. પાંચમો સ્પેલિંગ છે મિત્રો તડબૂચ. તડબૂચ. પાંચમો સ્પેલિંગ છે મિત્રો તડબૂચ એટલે કે watermelon. WATER water, MELON, WATERMELON, watermelon, watermelon એટલે તડબૂચ. WATERMELON, watermelon એટલે તડબૂચ. ત્યારબાદ છઠ્ઠો સ્પેલિંગ છે ફણસ. ફણસ. છઠ્ઠો સ્પેલિંગ છે મિત્રો JACK, JACK FRUIT, JACK fruit, jackfruit એટલે ફણસ. JACK FRUIT, jackfruit એટલે ફણસ. ત્યારબાદ સાતમો સ્પેલિંગ છે, તેને લખીશું હવે. સાતમો સ્પેલિંગ છે મિત્રો અંજીર. અંજીર. તેનો સ્પેલિંગ લખીશું FIG. અંજીરનો સ્પેલિંગ છે FIG, fig. FIG, fig એટલે અંજીર. ત્યારબાદ આઠમો સ્પેલિંગ છે સેતુર. સેતુર. આઠમો સ્પેલિંગ છે મિત્રો M U L M U L B E double R Y, M U L B E double R Y, mulberry. Mulberry એટલે સેતુરો. ત્યારબાદ નવમો સ્પેલિંગ છે નારંગી. નવમો સ્પેલિંગ છે મિત્રો નારંગી, O R A N G E. મિત્રો, એકદમ સરળ સ્પેલિંગ છે આ તો. O R A N G E, orange, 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 O R A N G E, orange એટલે નારંગી. ત્યારબાદ 10મો સ્પેલિંગ છે, તેને લખીશું. 10મો સ્પેલિંગ છે મિત્રો કેરી. કેરી, M A N G O, M A N G O, mango. Mango એટલે કેરી. ત્યારબાદ 11મો સ્પેલિંગ છે જાંબુ. 11મો સ્પેલિંગ છે મિત્રો જાંબુ, R O S E, R O S E A double P L E, rose apple, rose apple એટલે જાંબુ. R O S E A double P L E, rose apple એટલે જાંબુ. ત્યારબાદ 12મો સ્પેલિંગ છે શેરડી. શેરડી, 12મો સ્પેલિંગ છે મિત્રો શેરડી, S U G A R, S U G A R C A N E, sugar cane, sugar cane, S U G A R C A N E, sugar cane એટલે શેરડી. ત્યારબાદ 13મો સ્પેલિંગ છે અનેનાસ, એટલે કે અનાનસ. 13મો મિત્રો સ્પેલિંગ છે અનાનસ, P I N E, P I N E A double P L E, P I N E A double P L E, pineapple એટલે અનાનસ. પાઇનેપલ એટલે અનાનસ. ત્યારબાદ 14મો સ્પેલિંગ છે દ્રાક્ષ. 14મો સ્પેલિંગ મિત્રો કયો છે? 14મો દ્રાક્ષ. G R A P E, G R A P E, grape. G R A P E, grape એટલે દ્રાક્ષ. ત્યારબાદ 15મો સ્પેલિંગ છે નાળિયેર. નાળિયેર. 15મો સ્પેલિંગ મિત્રો કયો છે? નાળિયેર એટલે C O C O N U T, C O C O N U T, coconut. Coconut એટલે નાળિયેર. ત્યારબાદ 16મો સ્પેલિંગ છે બોર. 16મો સ્પેલિંગ મિત્રો કયો છે? બોર છે. B E double R Y, B E double R Y, berry. B E double R Y, berry એટલે બોર. ત્યારબાદ 17મો સ્પેલિંગ છે ટેટી. 17મો મિત્રો સ્પેલિંગ કયો છે? ટેટી છે. તેનો સ્પેલિંગ લખીએ M U S K, M U S K M E L O N, M U S K M E L O N, muskmelon. Musk melon, M U S K M E L O N, muskmelon એટલે ટેટી. ત્યારબાદ 18મો સ્પેલિંગ છે જુઈ. 18મો મિત્રો સ્પેલિંગ કયો છે? જુઈ. J A S, J A S M I N E, J A S M I N E, jasmine.
જેસ્મીન એટલે જુઈ, 18મો સ્પેલિંગ છે. ત્યારબાદ 19મો સ્પેલિંગ છે સૂર્યમુખી. 19મો સ્પેલિંગ મિત્રો કયો છે? સૂર્યમુખી. 19મો સ્પેલિંગ છે સૂર્યમુખી. SUNFLOWER, SUNFLOWER, sunflower. Sunflower એટલે સનફ્લાવર એટલે સૂર્યમુખી. ત્યારબાદ 20મો સ્પેલિંગ છે ગુલાબ. ગુલાબ, ROSE, rose. ROSE, rose એટલે ગુલાબ. ત્યારબાદ 21મો સ્પેલિંગ છે કમળ. 21મો સ્પેલિંગ મિત્રો કયો છે? કમળ. LOTUS, LOTUS, lotus. LOTUS, lotus એટલે કમળ. અને છેલ્લો 22મો સ્પેલિંગ છે પોયણું. પોયણું, છેલ્લો સ્પેલિંગ છે પોયણું. LILY, LILY, lily. લીલી એટલે પોયણું. તો મિત્રો, આ હતા ફળ અને ફૂલના 22 સ્પેલિંગો. આપણે 22એ 22 સ્પેલિંગોને એકવાર વાંચી લઈશું. તમે વિડીયોમાં ધ્યાન આપો. fruitsandflowers, fruits and flowers એટલે ગુજરાતીમાં ફળ અને ફૂલ. તો પહેલો સ્પેલિંગ છે APPLE, apple એટલે સફરજન. બીજો સ્પેલિંગ છે BANANA, banana એટલે કેળું. ત્રીજો સ્પેલિંગ છે LEMON, lemon એટલે લીંબુ. ચોથો સ્પેલિંગ છે GUAVA, guava એટલે જામફળ. ત્યારબાદ પાંચમો સ્પેલિંગ છે WATERMELON, watermelon એટલે તરબૂચ.
છઠ્ઠો સ્પેલિંગ છે JACKFRUIT jackfruit એટલે ફણસ. ત્યારબાદ સાતમો સ્પેલિંગ છે FIG fig એટલે અંજીર. ત્યારબાદ આઠમો સ્પેલિંગ છે MULBERRY mulberry એટલે શેતૂર. ત્યારબાદ નવમો સ્પેલિંગ છે ORANGE orange એટલે નારંગી. ત્યારબાદ 10મો સ્પેલિંગ છે MANGO mango એટલે કેરી. ત્યારબાદ 11મો સ્પેલિંગ છે ROSE APPLE rose apple એટલે જાંબુ. ત્યારબાદ 12મો સ્પેલિંગ છે SUGAR CANE sugar cane એટલે શેરડી. ત્યારબાદ 13મો સ્પેલિંગ છે PINEAPPLE pineapple એટલે અનાનસ. ત્યારબાદ 14મો સ્પેલિંગ છે GRAPE grape એટલે દ્રાક્ષ. ત્યારબાદ 15મો સ્પેલિંગ છે COCONUT coconut એટલે નાળિયેર. ત્યારબાદ 16મો સ્પેલિંગ છે BERRY berry એટલે બોર. અને ત્યારબાદ 17મો સ્પેલિંગ છે MUSKMELON muskmelon એટલે ટેટી. અને ત્યારબાદ 18મો સ્પેલિંગ છે JASMINE jasmine એટલે જુઈ. અને ત્યારબાદ 19મો સ્પેલિંગ છે SUNFLOWER sunflower એટલે સૂર્યમુખી. ત્યારબાદ 20મો સ્પેલિંગ છે ROSE rose એટલે ગુલાબ. અને ત્યારબાદ 21મો સ્પેલિંગ છે LOTUS lotus એટલે કમળ. અને ત્યારબાદ છેલ્લો 22મો સ્પેલિંગ છે LILY lily એટલે પોયણું. તો મિત્રો, આ હતા ફળ અને ફૂલના 22 સ્પેલિંગો. જો તમને સ્પેલિંગો સારા લાગ્યા હોય તો આ વિડીયોને લાઇક કરજો, આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala ને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા 5 મિત્રો સાથે શેર કરજો અને એક સારી કોમેન્ટ કરજો. અને જેની પણ કોમેન્ટ સૌથી પહેલાં અને સારી આવશે તેની કોમેન્ટ આપણે પિન કરીશું.